નમસ્કાર દોસ્તો ફી ફાર્મર ચેનલમાં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઈક કરી દેજો ચીનની હોસ્પિટલમાં જન્મ અને પ્રસ્તુતિ વિભાગ થઈ રહ્યા છે બંધ સૌ પ્રથમ વખત વસ્તીમાં આટલો મોટો ઘટાડો નોંધાયો ભાજપના એમએલએ કેતાન ઈનામદારનું પ્રેસર પોલિટિક્સ રાજીનામું આપ્યા બાદ પાછું ખેંચી લીધું એડ્સ પેદા કરનાર વાયરસને નાબૂદ કરી નાખ્યો સંશોધકોએ કર્યો મોટો ખુલાસો સારા સમાચારથી દેશ વિદેશમાં થઈ ખુશી ખેડૂતોને સીધો ફાયદો પહોંચાડવા માટે ઈ સમૃદ્ધિ તકી કઠોળની ખરીદી કરશે સરકાર

સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી વધુ હિન્દુ પાકિસ્તાનીઓનો વસવાટ ભારતની નાગરિકતાની કરી રહ્યા છે પ્રતીક્ષા ચૂંટણી પહેલા પેટ્રોલ પર મોટી જાહેરાત આ રાજ્યમાં પિંચોતેર રૂપિયા થઈ જશે ભાવ યુપીમાં ભાજપની રણનીતિએ વધારી દીધી છે વિરોધીઓની ચિંતાગત ચૂંટણી કરતા વધારે બેઠક જીતવા માટે ભાજપની કટિબદ્ધ રશિયા યુક્રેન યુદ્ધમાં સોળ નેપાળી યુવકના મોત નેપાળ સરકારે વળતર માંગ્યું સીએએ દ્વારા ઇતિહાસ સુધારવાનો પ્રયાસ કેન્દ્રીય વિદેશી મંત્રી એસ જયશંકરનું મોટું નિવેદન ગોંડલ ગુરુકુળમાં નાસ્તો કર્યા બાદ વિદ્યાર્થીઓ અને ત્રીસ પ્રવાસીઓ સહિત થી વધુ લોકોને ફૂડ પોઈઝિંગ વર્ષોથી રોડ રસ્તાની માંગણી નહીં સંતોષતા રાંજનપુર પંથકના ત્રણ ગામોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરતા બેનરો લગાવી ભાજપના નેતા રતનજીએ ગિનીબેનના મામેરા શબ્દ પર કર્યો કટાક્ષ કહ્યું મામેરું એક જ વખત હોય લોકસભાની ચૂંટણીની અસર સીએની પરીક્ષાની તારીખોમાં કરાયો બદલાવ આજે પ્રથમ તબક્કા માટે નોટિફિકેશન કરાશે જારી તેલંગણાના ગવર્નરે તમિલી સાંઈએ સુંદર આપ્યું રાજીનામું લડી શકે છે લોકસભાની ચૂંટણી બંદોબસ્તની ખાલી ટીપ્પણી પર વિવાદ શીખ સમુદાયના લોકો બેઠા હડતાલ પર રાજ્યપાલને લખ્યો પત્ર ઓનલાઈન તીનપતિ ગેમ રમતા લોકોને પ્રધાન પ્રતુલ પાંચેરિયાની ની ચેતવણી રોડપતિ બનવાનો માર્ગ ગણાવ્યો ચૂંટણી પહેલા રાહુલ ગાંધીને ઝટકો કેન્દ્રીય મંત્રી પર આપેલા છ વર્ષ જૂના નિવેદનના મામલાનો કેસ ખુલ્યો લગાવવા પડશે કોર્ટના સક્કર પાટીદારની દીકરીઓ વિધર્મીઓ સાથે સંબંધ બાંધે છે કાદલ હિન્દુસ્તાનીના નિવેદનથી પાટીદારોમાં રોષ મની લોન્ડરિંગ કેસમાં સત્યેન્દ્ર જૈનને સુપ્રીમ કોર્ટે આપ્યો ઝટકો તમામ અરજી ફગાવતા સરેન્ડર થવાનો આદેશ ગુજરાતની બાકીની ચાર બેઠકમાંથી બે બેઠક પર ભાજપ મહિલા ટિકિટ આપે તેવી શક્યતા મહારાષ્ટ્રમાં ઇન્ડિયા ગઠબંધન વચ્ચે રાવતનું મોટું નિવેદન બે પાર્ટીઓને તોડીને સત્તામાં આવ્યા મહારાષ્ટ્રના ડિપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણસીનું મોટું નિવેદન વસાવાથી કોઈ ફેર પડવાનો નથી સાંસદ મનસુખ વસાવાના આકરા પ્રહાર પીએમનું એડવાન્સ પ્લાનિંગ કેબિનેટ મંત્રીઓને નવી સરકાર માટે પ્રથમ સો દિવસ અને આગામી પાંચ વર્ષ માટે રોડમેપ તૈયાર કરવાનું કહ્યું આરબીઆઈનો પ્રતિબંધ લાગુ થવાની સાથે જ પેટીએમ સેવાઓ બંધ હવે પેટીએમ વોલેટ કે પેટીએમ ફાસ્ટેગમાં પૈસા જમા કરાવી શકશો નહીં રાજકોટ શહેર જિલ્લામાં કડક આચારસંહિતા અમલવારી માટે વિવિધ સ્કોરની એસી ટીમો કાર્યરત આંધ્રપ્રદેશમાં પીએમ મોદીએ પવન કલ્યાણનું ભાષણ અટકાવ્યું ટાવર પર સડેલા લોકોને નીચે ઉતરવા કરી અપીલ ભારતે ચીનને બતાવી વખત દર કલાકે યુએસમાં ચાર પોઈન્ટ તેતાલીસ કરોડના સ્માર્ટફોનનો કર્યો નિકાસ ડીમેટ ખાતા ખોલાવામાં ગુજરાત દેશમાં ત્રીજા નંબરે દરરોજ એક લાખથી વધુ ડીમેટ એકાઉન્ટ ખુલી રહ્યા છે યુપી નંબર વને દસ્તાવેજના નિયમમાં મોટો ફેરફાર ગોટાળા બંધ પહેલી એપ્રિલથી ગુજરાતમાં લાગુ થશે કડક નિયમ પીએમ મોદીએ કહ્યું હજુ તો તમે બે હજાર ઓગણત્રીસમાં અટક્યા છો હું તો બે હજાર સુડતાલીસની તૈયારી કરી રહ્યો છું રશિયામાં યથાવત રહેશે વ્લામિદિન પુતિનની સરકાર અઠ્યાસી ટકા મતથી જીતી રાષ્ટ્રપતિ એ ચૂંટણી લંડનમાં બીજેપીના સમર્થનમાં કાર રેલીનું આયોજન બ્રિટિશ સંસદે કહ્યું ભારત પ્રથમ અર્થતંત્ર યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓના હુમલા પર ઓવીસી ગુસ્સે થયા કહ્યું કેટલી શરમજનક વાત છે હોળીના અવસર પર પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ નવ કરોડથી વધુ લોકોને મળશે મફત ગેસ સિલિન્ડર યલોન મસ્કનની સ્ટારશીપે ચોવીસ હજાર કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે ઉડાન ભરી પૃથ્વીની અદભુતની કફોડી હાલત ઈરાનનું સાબાહાર બંદર ભારતનું થયું પાકિસ્તાનને હવે લાગશે પર ટિપ્પણી કરવા બદલ વિદેશી મંત્રી એસ જયશંકરે અમેરિકાને આપ્યો જડબાતોડ જવાબ ચૂંટણી પંચ સરકારની યોજના પર કામ કરશે કપિલ શિબલે ફરીથી સાધ્યું પશ્ચિમ બંગાળમાં વચ્ચે તમામ એમએલએનો પગાર રાજ્યપાલે બિલને આપી મંજૂરી લોકસભા ચૂંટણી પહેલા ભૂપેશ બટેલની મુસીબત વધી પૂર્વ સીએમ અને એકવીસ લોકો વિરુદ્ધ દાખલ કર્યો કેસ લોકસભામાં પાટીદાર સમાજ કોની સાથે રહેશે ઉમિયાધામ પ્રમુખ આરપી પટેલે કર્યો ખુલાસો કોલકાતામાં શરૂ થઈ ભારતની પ્રથમ વોટર મેટ્રો પહેલા દિવસે સિત્તેર હજાર મુસાફરોએ કરી સવારી બહારના દેશમાંથી સ્થળાંતર થઈને અમદાવાદ રહેતા અઢાર વ્યક્તિઓને હર્ષ સંઘવીએ ભારતીય નાગરિકતાનું પ્રમાણપત્ર આપ્યું લોકસભાની ચૂંટણી પહેલા મોટી બેટ કેન્દ્ર શાસિત પ્રદેશ લક્ષદ્વીપમાં પંદર રૂપિયા સસ્તું થયું પેટ્રોલ ડીઝલ સોશિયલ મીડિયા પર કરી જાહેરતા પોરબંદરમાં માં કોંગ્રેસ છોડો અભિયાન જારી જેટલા પ્રમુખ હોદ્દેદારોએ રાજીનામું આપ્યું અસદુદ્દીન વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી અમલ પર પ્રતિબંધની માંગ ડ્રોન હુમલામાં મોત ને બેઠેલા એમિલનો નો પાર્થિવ દેહ આજે સુરત લાવવામાં આવશે અનુરાધા કોન્ડવાલ લોકસભા ચૂંટણી પહેલા બીજેપી માં જોડાયા દિલ્હી શરાબ નીતિ કૌભાંડમાં તેલંગાણાના પૂર્વ મુખ્યમંત્રીની પુત્રી કવિતાની અટકાયત પચીસ વર્ષની ઉંમરમાં રાશિદ ખાને રશિયો ઇતિહાસ વિશ્વનો બીજો બોલર બન્યો સીએમ કેજરીવાલને કોર્ટમાંથી મળી રાહત પંદર હજારના બોન્ડ પર મળ્યા જામીન કેન્દ્રીય ગૃહ મંત્રાલયે સીએએ ની એપ્લિકેશન મોબાઈલ પર કરી લોન્ચ ગોંડલ માર્કેટ હેડમાં કેસર કેરીના એકસો પચાસ બોક્સની આવક કેસર કેરીના દસ કિલોના બોક્સના ભાવ ઓગણીસો થી લઈને ત્રણ હજાર રૂપિયા સુધી બોલાયા બોટાદમાં ભેળસેલયુક્ત મરસાના પાવડર બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ બે હજાર ચારસો આડત્રીસ કિલાનો જથ્થો જપ્ત કર્યો રાજ્યમાં રહેતા શરણાર્થીઓ ગૃહમંત્રીને મળ્યા સિંહે કાયદા માટે સરકારને આભાર વ્યક્ત કર્યો બિહારમાં ભાજપની મુશ્કેલીઓ વચ્ચે ચિરાગ પાસવાન રાજી પણ બે દિગ્ગજ નેતાઓ હજુ પણ નારાજ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ગુજરાતના રાષ્ટ્રીય ધોરીમાર્ગ અઠાવનના માતાજો રોડ વિભાગને અપગ્રેડ કરવા માટે છસો નવ્વાણું પોઈન્ટ ઓગણીસ કરોડ મંજૂર કર્યા રાજ્યભરમાં હોળી ધુળેટીના તહેવારમાં મુસાફરોના ધસારાને પહોંચી વળવા એસટી વિભાગ દ્વારા એક હજાર પાંચસો એક્સ્ટ્રા બસ દોડાવવામાં આવશે ગૃહિણીઓના રસોડા પર આવી મોટી આફત સિંગતેલના ભાવમાં પચાસ રૂપિયા અને કપાસિયા તેલમાં સાઠ રૂપિયાનો વધારો આવતા વર્ષથી ગુજરાત યુનિવર્સિટી ઓનલાઈન અભ્યાસક્રમ શરૂ કરશે પ્રથમ વર્ષે કોઈ ફી લેવામાં આવશે નહીં લોકસભાની ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારે લોકોને રાહત આપતા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં બે રૂપિયા પ્રતિ લીટરે ઘટાડો કર્યો તો ગર્ભા મહિલાને પૂર્વ અને બાળકના જન્મ પછી તેના શારીરિક વિકાસ માટે સરકારશ્રીની અનેક યોજનાઓ અમલમાં